આપણે એસકે હરામી બોય. આપણા ભાઈબંધ છે એટલે આપણે કમલેશભાઈ કહેશું, આપણે હરામી બોય તો નહીં કહીએ.
કેવી ગરમી કેવી લાગે?
ગરમી બહુ છે યાર.
સાસમાં વધારે લાગે ને આપણા ગામ કરતા?
સાસમાં થોડી કેટલીક વધારે છે આપણા ગામ કરતા.
એ લોહીનો નહોતો સંબંધ, આ તો લાગણીની હતી યારી.
હા, એમ. આ ઓલી ગાડી છે ને ભાઈ?
આ જે ઓલી થાંભલો દેખાતો નથી ને, ફોડી નાખી.
એ ગાડી છે. મહાદેવ હર મિત્રો, કેમ છો બધે? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે છે રવિવાર અને આજે હતી મારા ભાઈને રજા. તો આજે અમારે જવાનું છે સાસ. અને જો સાસે નીકળ્યા ને તો જો વરસાદ શરૂ થઈ ગયો કા?
વરસાદ કે મારું કામ.
ને અમે કહીએ અમારું કામ. કૌશિકભાઈનો ડાયલોગ છે હો ભાઈ. કા?
પણ વરસાદ આવ્યો એનો કઈ દુઃખ નથી, પણ મારો સાઈડલો રીખાઈ જાય એ વાતનું દુઃખ છે.
સાઈડલો મારો વિખાઈ ગયો ભાઈ, સાઈડલો એટલે વિખાઈ ગયો છે ને. હવે આપણે જવાનું છે ડાયરેક્ટ સાસ કા?
સાસ.
અને આજે તમને છે ને મોટા મોટા ક્રિએટરને મળવાના છે. ઇવેન્ટમાં જે હતા ને એ બધા સાસવાળા બધા ક્રિએટરને મળવાના છે તમને આજે. તો બ્લોગમાં ઠેઠ બધી રહેજો. આ બ્લોગ છે ને જોરદાર થવાનું છે, એટલે હે ને આ બ્લોગ જોવાનું ભૂલતા નહીં પાછા ખાસ. તો ફાઇનલી ગાઈસ, આપણે પૂગી ગયા છીએ સાસ અને દિનુભાઈની વાટે થઈ. હવે અમારે એક ગોપાલભાઈ આવે છે, પણ એ પાછળ છે હજી, એને બોટમાંથી આવવાનું છે વિક્ટરથી, એટલે એને વાર નહીં લાગે. હવે એ આવે છે ને અમે વહેલા નીકળી ગયા, કેમ કે અમારે રસ્તે રસ્તે આવવાનું હતું કા.
દિનુભાઈ લેવા આવે છે, કારણ કે પહેલી વાર આવે એટલે ભારે જ નહીં આપણે.
અમે એને ઘર નથી ભર્યું એટલે દિનુભાઈ વાટે છે. દિનુભાઈ આવે છે, અહીં રીતે લેવા આવે છે, એટલે દિનુભાઈ આવે ને પછી તમને મળાવી દિનુભાઈ. આવો ભાઈ, શું છે ભાઈ? સારું?
શાંતિ હો ભાઈ, એકદમ આનંદ. શું હાલે ભાઈ? હાલો, ચા પાણી.
તો ફાઇનલી ગાઈસ, આપણે પૂગી ગયા છીએ સાસ અને જો દિનુભાઈ મળી ગયા છે ભાઈ આપણને.
આનંદમાં હો ભાઈ. ભાઈને ચા પાયો ને હવે અમારા ગામમાં એક મહેલ છે, તો હવે મહેલ દેખાડ્યું ને બાકી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બહાટી બોલાવવાનું છે, કેમ લાગે ભાઈ?
બહાટી બોલાઈ જવાની છે ભાઈ આપણે. ને હવે આજે આપણે સાસનો મહેલ છે, પહેલી વાર જ છે આપણે, પહેલી વાર છે. આમ તો આવવાનું અમારે ઘણા સમયથી પ્લાન હતો, પણ આખરે ફાઇનલી પ્લાન થઈ ગયો. જો અમારા ભાઈને હતી રજા આજે, આજે ગેરેજમાં હતા ને એટલે એને રજા હા, એને આજે રજા.
રવિવાર છે ને? રવિવાર છે એટલે રજા.
અને ગૌતમ ઓલા ભાઈ ગોપાલભાઈને રજા હતી. ગોપાલભાઈનો ફોન આવ્યો સાંજે કે હાલો જઈએ, એટલે સાંજે પ્લાન કર્યો ને પાછા આવી ગયા છીએ. તો હવે આપણે મળીએ, ગોપાલભાઈને લેવા જઈને પછી ત્યાં જઈને બંગલે જઈને મળીએ. તો શું તરકે આવવાનું છે?
બહુ તડકો લાગે.
અહીંયા તડકો કેવો ને, અમે ત્યાં નીકળ્યા, અમારા ગામમાં ત્યાં વરસાદ હતો ફૂલ ને અહીં તમારે તડકો ભાઈ.
ભાઈ તડકો પડે છે, શું કરવાનું? અમારું છે ને લિસ્ટમાંથી નામ નીકળી ગયું અમારા ગામનું એમ લાગે છે, એટલે તડકો વધારે આવે.
મને એમ જ લાગે છે, અમે અમારા ગામમાં નીકળ્યા, અમારા ગામમાં અમે પલ્લી ગયા હતા કા, એટલો વરસાદ હતો.
અહીંયા તડકો છે, આ કેટલા દી છે? 10 દી થઈ ગયા, હજી વરસાદ નથી આવ્યો.
એવું છે, અમારે વરસાદ નતો પણ અમારા ગામમાં હમણાં આવી ગયો છે. હવે આપણે જો ગોપુભાઈની વાટે છે,
વાટે ઊભા છે મિત્રની. હવે મિત્ર આગળ આવે તો પછી અમારો ગામનો મહેલ દેખાડીએ. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બહાટી બોલાવવાની છે 100%.
આજે આપણે બાટી બોલાવી દેવાની છે ભાઈ.
પાકો.
ગરમી છે.
કેવી ગરમી કેવી લાગે?
ગરમી બહુ છે યાર.
સાસમાં વધારે લાગે ને આપણા ગામ કરતા?
સાસમાં થોડી કેટલીક વધારે છે આપણા ગામ કરતા. આવો ભાઈ, આવો.
અમારે પાસે આ બાજુ રેમાનું બહુ આવે.
ધ્યાન રાખવું પડે પૂરેપૂરો. હું હાલે ભાઈ? મોજમાં મજા મજા ભાઈ
હેલિકોપ્ટરની જેમ મને એમ થયું હેલિકોપ્ટર એટલે દિનુભાઈ મજામાં.
અરે ભાઈ,
આજે અમારે જે છે એમ તો અમે બે કુટુંબી છીએ, ઓળખાણ બહુ મોડી નીકળી.
શું છે ભાઈ, કેમ છે, મજામાં?
હા, એકદમ શાંતિ. દિનુભાઈને મળીને અમને ખૂબ આનંદ થયો.
અને આ છે આપણા
વાહ ભાઈ, એકદમ આનંદ.
આવી ગયા છે ફાઇનલી.
કેમ છે ભાઈ? આપણે શું કહેવાય કે હું તમારો લાડીલો મિસ્ટર
તમારી કલાકથી વાટ જોઈએ ને.
ઓ my God, પણ એમાં
મિસ્ટર
ગુજરાતી વિરાટ.
વરસાદ નડી ગયો રસ્તામાં.
ગુજરાતી વિરાટ કોહલી જેવો લાગે ને ભાઈ, કોમેન્ટમાં કહેજો.
કેમ છે ભાઈ, તમને મજામાં?
તમારો વરસાદ આવ્યો?
બસ એકદમ મજામાં.
હા, જો પલ્લેલા જો
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever.
બે સેલિબ્રિટી જોવા મળ્યા. આ છે આપણા SK હરામી, પણ આપણા મિત્ર છે કમલેશભાઈ.
બોય એટલે આપણે કમલેશભાઈ કહેશું.
હા, એમ હરામી નહીં કહીએ આપણે.
અહીંયા ગાડી રાખી.
આ છે આપણે SK હરામી બોય, આપણા ભાઈબંધ છે એટલે આપણે કમલેશભાઈ કહેશું, આપણે હરામી બોય તો નહીં કહીએ.
વાહ, મારો વાલીડો મિત્રો. હા, કમલેશભાઈ મહાદેવ મજામાં
આરામ કેવા મજા આવે.
અને આપણે ગાઈસ
આ ભૂલાઈ ગયો ભાઈ, આ ભૂલાઈ ગયો, પાછું લેવા જવું પડે વાહેથી.
એની માસી જો
તો આ બધું મેં કીધું પાછળ ક્યાં રહી ગયા છે? આ લેવા ગયા તમે, સોડા લેવા ગયા જો ભાઈ.
સોડા બોડા ને પાણી પાણી જોઈએ તો ખરો ને, અહીંયા કાંઈ નથી મળતું.
હા એમ. આ ઓલી ગાડી છે ને ભાઈ,
એટલે કાયદેસર જોઈએ. આ છે ઓલી થાંભલો દેખાતો નથી ને, એ આ ફોડી નાખી અહીંયા શરત.
એ ગાડી છે, ત્યારે ફોડી નાખ્યું.
મિત્રો, આ ભાઈને આપણે ક્યાંક
એટલે તે દી
બહુ બધા બ્લોગિંગ કરે છે જો આમ બધા.
આ ઓલી
તમારે ભાઈ બ્લોગિંગ નથી કરવું?
કેટલી વર્ષથી ભેગી છે?
નહીં ભાઈ, તમે બધા કરો એમાં આવી જાય.
આ 10 વર્ષથી ભેગી છે.
તમે લ્યો એમાં હું ખુશ છું,
વધારે ખુશ થયો
વાહ ભાઈ વાહ.
વધારે ખુશ છું, બહુ જ ખુશ છું.
આમાં થાંભલો નતો દેખાતો.
કેમ છે ભાઈ?
SK ભાઈ.
પાકું.
બસ ભાઈ, મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ.
આમાં આ ગાડીને કેટલા લાઈક મળ્યા ખબર છે?
આજે તમે સોડા પીશો?
આ ભાઈ છોટા બેસતા શું છે ભાઈ?
બસ લઈ જાઓ.
જો ભાઈ સોડા લાવ્યા છે દીનુભાઈ આપણે આટો.
શું કહેવાય?
હા,
કાળું નાણું ભેગું.
કારું નાણું ભેગું કરે ભાઈ.
તમે બધા પી લો.
આ ઓલી 10 વાળી હોટલના 20 રૂપિયા લઈ.
ભાઈ, આ કારું નાણું છે,
આ કરોનાનું
આ વ્હાઈટ નાણું.
આ વ્હાઈટ નાણું.
આ કેમ એલા ત્રણને
નાણા છે પણ આમાં નાખવો તો આપણે
આપણે ત્રણને કારું, ઈવડે ત્રણને લીલી.
કાળું નાણું ભેગું ન કરતો.
SK ભાઈ, તો આમાં દીપડા છે, સાચી વાત છે ભાઈ?
દીપડા અત્યારે એમાં નીચે ઉલટીમાં જાય ને તો કદાચ 110% જોવા મળે ખરો.
હા, તમારા વિડીયોમાં જોઈતો કે ભાઈ દીપડા છે. આ જો આ તો નહીં ને આ.
એ નહીં, આડી હું તમને બતાવું દીપડો ક્યાં બેઠો છો ને એ હું બતાવી.
હાલો ભાઈ, હે હા એ લઈ જઈ. તો હાલો ભાઈ, આજે આપણે તમને દીપડો જોવાનો છે, કદાચ ને હોય તો. ભાઈ આ જો આ છે મહેલ, આપણે પહેલી વાર જ આવ્યા છે. તમે કોણ કોણ આવ્યા છે ને કોમેન્ટમાં કહેજો જરાક, એટલે મને ખબર પડે ને તમે કોણ કોણ આવી ગયા છો એમાં. અહીંયા જો આમ પડે એવું થઈ ગયું છે. તો ભાઈ આ જો છે ને, આ ભાવનગરના રાજા હતા ને કૃષ્ણકુમાર સિંહ, એનો છે જો મહેલ, એનો છે ને દિનુભા?
એનો છે ભાવનગરના રાજા કૃષ્ણકુમાર સિંહજી, એનો બંગલો છે ને, હજી એના છોકરા જીવે પણ આ બંગલો વેચી નાખ્યો છે એને.
હા, આ બંગલો છે જો એનો. અત્યારે તો આમ ખંડેર થઈ ગયું છે બધું, હજી કાંઈ
વેચી નાખ્યું. હવે અહીંથી બની અહીંયા ઓલી શું કહેવાય મોટી રઈસ હોટલ બનશે, મોટી જોરદાર ઓલી, નામ તો નથી આવડતું પણ હોટલ જોરદાર બનીએ 100%.
મોટર બનવાની છે. તો અત્યારે તો આમ ખંડેર જેવું થઈ ગયું છે બધું.
હજુ એ રાત ઊભી છે, હજુ એ રાત
એની કઈ જરૂર નથી. વાહ ભાઈ વાહ.
હા રાહુલભાઈ, હા
સાંભળવા પ્રેમની વાતો અમારા હાલના પૂછો દિનુભાઈ, અમારા
હા મોજા.
પૂછો તમારા હાલ કેવા છે.
તો ગાઈસ, તમને ખબર નહીં હોય, રાહુલભાઈ એક સિંગર છે. હા,
લોક સાહિત્યકાર.
લોક સાહિત્યકાર છે રાહુલભાઈ. હા એમ, હા એમ.
અણિયાળી તે ગોરી તારી એ આખડીને વાલી હું રે આંજેલ એમાં મેસ રે મુંદો હાલારી રે મણિયારો.
ઓહો ઓહો. આ મોજા.
મજા આવે એવું છે.
બાપો બાપો જય હો. શું છે રાહુલ, તારી વાત છે કઈ?
રાહુલભાઈ, ખાસ ઓલું ભાઈબંધ વાળું, આપણે ભાઈઓ વાળું.
વાહ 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 વાહ.
તમારું ભાઈ વાળું
ચાલો એક.
હા હા,
300 કેમાં વી ગયું?
હા એમ, હાલો ભાઈ, એ કરી નાખો. હાલો એક ખાસ એક.
દાવો કરું. 300 કેમાં વી ગયું છે કે એમાં હું નથી, એમાં હું નથી કા?
300 કેમાં વી ગઈ તો ઓલું આપણે આ એ લોહીનો નતો સંબંધ યા તો લાગણીની હતી હારી.
હા ભાઈ, હા.
એ લોહીનો નતો સંબંધ યા તો લાગણીની હતી યારી. દોસ્તી કાજે જીવ આપી દે ભાઈ બંધી અમારી.
હા ભાઈ, હા.
હા ભાઈ હા,
અરે હારે હરતા ને હારે ફરતા યાદ આવે દિન, ભાઈ બંધો મળતા નથી.
હા મોજ હા.
હા ભાઈ, હા.
અરે ફોન કેમ કરતા નથી?
હા,
ના કરે ને બાયુમાં અટવાણા ભાઈ.
નવરા નો હોય રાહુલભાઈ.
હા,
કોમેડી કરી ગયા.
ઈ વાત તમારી 110.
બાપુ
દેખાડે છે કે તોડવા જાવ?
ના, એ ઓલો તોડવા ગયો છે ભાઈ.
તો ગાઈસ, આપણા માટે એસકે ભાઈ ચીબડા લેવા જાય છે.
એટલે આપણે ભાઈ છે એ તોડવા ગયો સીપડા તારે ને હવે
ઓકે.
એસકે ભાઈ આપણા માટે ચીબડા લેવા જાય છે ખાસ. અને પાછું મીઠું ને મરચું લેતા આવજો મારા ભાઈ, ભૂલ્યા વગર.
તો હવે મીઠું મીઠું લાવો તો એ
દિનુભાઈ ભાવ છે ને મોડા લાગે, મોડે લાગે હો ભાઈ.
હા એમ,
પણ અમારે સીપડા વિચિત્ર છે. હા, હે
થોડોક મોડો લાગે દિનુભાઈ એટલે મરચું થોડુંક લાવવું પડે.
હા હા, કટેટી જકા છે મારો ભાઈ.
તો લેતા હોય તો તારે તો આપણે ચાલુ પાર્ટી ખાવાના જ છે.
હાલો લેતો આવો ફટાફટ.
હા એમ.
પાર્ટી
હાલો ભાઈ, આવજો. ગાઈસ, એસકે ભાઈ જતા 5 મિનિટ નું કહીને અડધી કલાક થઈ ગઈ છે.
હા
સીપડા લાવ્યા છે.
ફાઇનલી
ના ભાઈ, ખોટી ને આપણે ગયા હતા 4 ને
કેમ હાલે ભાઈ?
લેવા ને પાછા ચીબડા.
ઘડિયાળમાં 4:22 છે ને.
હા,
શું કે ભાઈ,
ભાઈ આપણે જોઈએ
કેટલી છે?
કેટલી થઈ?
4:36 છે ભાઈ,
હા તો કેટલી, 10 મિનિટ થઈ ગઈ.
વાહ ભાઈ વાહ.
10-12 મિનિટ જેવું.
10-12 મિનિટ, 5 મિનિટ નું કીધું તો.
હા, એ 5 મિનિટ જવાની, 5 મિનિટ આવવાની.
ભાઈ જો આપણે સીપડા લાવ્યા છે, હવે લગભગ સીપડા કાપવાની તૈયારી.
તો આપણે મહેમાનને ખવડાવી દઈએ આ સીભડા,
આ વાત
વાહ વાહ, દેશી સીબડા ઈ પાછા હો, ઘરની વાડીના.
બસ સીપડા સીપડા આવતા હોય ને.
ઘરની વાડીના સીભડા. પેટીમાં અંદર ઓલામાં આપણે બાજરામાં કરીએ ને એટલે છે ને મસરા ટોસી જાય હાવ.
હા
તો અમારા માટે તમે એટલી મહેનત કરીને લાવ્યા એટલે thank you ભાઈ.
વાહ, આ છે ને ભાઈ, આ છે ને ભાઈ,
ભાઈ, તમે અમારે હાટુ મસરા કરડા બદલ આભાર.
આપણે ભાઈ પેલા રાહુલભાઈને પાવડર કાઢી દો.
આ છે ને આપણી કાઠિયાવાડીની ધરોહર છે. કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડ ભગવાન.
પાઉસ ને.
તો મિત્રો, અમારા ગૌતમભાઈ બહુ બધા બહુ કામ કરે છે અમારું બધા બહુ.
આ મિત્ર છે ને કાકા, એનો કાકા નહેરો આનંદ છે મિત્રને.
હા, એમ.
મિત્રને કઈ મોજ જ નથી ભાઈ, તમે બધા મોજ ઉડાડી દો.
તો મિત્રો, ભાઈબંધ હારે જિંદગીનું મહત્વ છે, બાકી કાંઈ
હા એમ. એ ભાઈ અમારે ગમે ત્યાં જાવ ને એટલે મારે
ભાઈબંધ હારે જિંદગીનું મહત્વ છે, બાકી જિંદગીનું મહત્વ
મહત્વ નથી યાર. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરને ખાવે, મિત્ર કીજીએ મર્દ સત્ય કહ કર સમજાવે, और મિત્ર કીજીએ મર્દ કામ વિપત में આવે. એસકે ભાઈ, દીનુભાઈ, મિત્ર એડા કીજીએ ઢાલ સરીખા હોય. મિત્રો એડા કીજીએ કે वो ઢાલ સરીખા હોય, वो दुख में आगे રહીએ और સુખ में પીછે હોય. મિત્ર એડા કીજીએ वो ઢાલ સરીખા હોય.
હા મોજ હા.
અરે પ્રેમની વાતો ઈ તો આવા કોક પ્રેમીઓ જાણે, અન જાણે પ્રેમી લાજી વયડાના.
હા ભાઈ હા.
હા મોજ હા.
વયડાના ઈ પ્રેમ હાઠીલા હાડ હંફાવે.
હા ભાઈ હા.
કે માંગડા વાળે, અરે માંગડા વાળે ઈ મોક્ષ નો માગ્યું, એને ભૂત થાવાનો ભાવ હૈડાના પ્રેમ હાઠીલા હાડ હંફાવે.
બાપો બાપો.
અચાનક હું જ મોબાઈલ
અરે મોબાઈલ આમ પકડાઈ ગયો.
ઊંધો થઈ ગયો.
આનંદ આનંદ ખુશી.
કરવાનો તો આમ. એટલો હું એટલો હરખ આવી ગયો ભાઈને, એટલું ગીત મજાનું ગાયું ને કે આવા આનંદ આનંદ થઈ ગયા.
ઝીણા મોર બોલે મારી મેલડી માં નારાજમાં.
હા મોજ હા.
મારી હું ગમણા રથ જોડા રે રમણા રમજો રે માં, મારી મેલડી રમવા આવ્યા રે રમણા રમજો રે માં. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં.
હા રાહુલિયા બાપો. હા મારા હાવજ હા હા.
કેટલા બધા ક્રિએટર ભેગા છે.
બસ મજામાં.